1008 જયરામદાસજી બાપુના ચરણોમાં વંદન, સાથે આપણા વડીલ અને હમણાં જ જેમણે માર્ગદર્શન આપણને આપ્યું એવા પરબતભાઈ સાહેબ, આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને હમણાં 11 લાખ રૂપિયાનું પોતાની ગ્રાન્ટમાંથી આ સંસ્થા માટે દાન આપવાનો જાહેરાત કરી એવા માન્ય સ્વરૂપજીભાઈ ઠાકોર, વિશ્વ આપણું અર્બુદાધામ અને એની અંદર ખૂબ સક્રિયતાપૂર્વક જેઓ કામ કરી રહ્યા છે એવા પૂર્વ ધારાસભ્ય અને શિક્ષણ માટે સતત દોડતા ભાઈ અમિતભાઈ, સાથે આપણા સંસ્થા માટે અહીંયા આપ્યું છે દાન ને ત્યાં પણ ખૂબ મોટું દાન આપ્યું છે રમેશભાઈ. રમેશભાઈ ખજાનચી તરીકે પણ ત્યાં છે અને અહીંથી પણ ત્યાં કેટલું રમેશભાઈ દાન આપ્યું જરા યાદ તો કરાવો. રમેશભાઈ નહીં કે તમે કહો, 11 કરોડનું દાન ત્યાં પણ રમેશભાઈએ આપ્યું છે. મારું તો બરાબર છે, પણ મારે તો ફરજ હતી કર્યું છે, પણ તમે ખૂબ મોટું કામ કર્યું છે બંને પરિવારોએ. તમે કેટલા કર્યા હતા ત્યાં? 25નું દાન હરિભાઈ શેઠે અમિતભાઈને એમણે આપ્યું છે, એટલે એ પણ મારે યાદ કરાવવું પડે. આપણા શિવરામભાઈ, બાપજી, દયાભાઈ, બધા આગેવાનો ચાલે ને, તમામે તમામ આગેવાનો, વડીલો, દાતાશ્રીઓને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન. દાનનો મહિમા ખૂબ મોટો છે. દાન આપવા માટે ઈશ્વર શક્તિ આપે અને મન પણ આપે ત્યારે થઈ શકે. તો આપણે બધા ભાગ્યશાળી છીએ કે ખેડૂત પરિવારમાંથી આવેલા પરિવારોએ એને આપવા માટેનો સ્વભાવ તો હતો જ. એ પહેલેથી ઘરની અંદરથી આવવાવાળો કોઈ માગણ પણ ભૂખ્યો ન જાય તેના સંસ્કાર તો હતા જ. તો ઈશ્વરે કંઈક વધારે આપ્યું તો શિક્ષણમાં પણ આ કામ દાન આપવાનો જે નિર્ણય કર્યો,
રેડી ડિસ્પ્લે વચ્ચે વચ્ચે આવે. હા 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 તો રેડી સેજ ફોન આટલે કરો. હા, મિડલમાં આવી જાય ઉપર. આંકડા કેળવણી કપાય ઉપર.
રમેશભાઈ હોય કે રામજીભાઈનો દેવસીબાનો પરિવાર હોય, ત્યાંથી ભગત ક્યાં ગયા?
હા, બસ બસ બસ. વચ્ચે વચ્ચે રીલ કાઢવી એટલે નીકળે એમાં.
સૌરમભાઈ હોય, સાથે રજનીશભાઈ અને ગંગારામભાઈથી કરીને બધા તમામ દાતાશ્રીઓ, તમામે તમામ દાતાઓને હું ખૂબ હૃદયપૂર્વકના બધાને અભિનંદન આપું છું. આપ સૌને ભગવાન ખૂબ શક્તિ આપે, ભક્તિ આપે, કામ કરવા માટેની શક્તિ આપે, વધારે કમાઓ અને વધારે બધાને દાન પણ આપો.
દાન આપે એનું વારંવાર સન્માન થવું પડે, એ કરવાની ટેવ રાખજો. સંસ્થાને પણ મારી સલાહ છે, કોઈ પણ કામ કરે તો એને વારંવાર યાદ કરાવવાથી બીજાને, નહીંતર આપણને એમ થાય કે એક તો એકવાર આપી દીધું તો આપી દીધું, હવે આ રામજીભાઈ 51ના આપ્યા છે તો હવે ચેમ બીજી વાર માથાકૂટ છે, પતી ગયું એમ, એવું નહીં. માવજીભાઈ એક વખત આપ્યું છે તો બીજી વાર નહીં, એવું નહીં. રતનસિંહભાઈ એકવાર આપ્યું છે તો બીજી વાર એવું નહીં. જ્યારે પણ તમે કાર્યક્રમ કરો તો નાનું પણ વાત, દર વખતે સાલ ઓઢાડવી બી એ જરૂર નથી, ખાલી ઉલ્લેખ પણ કરો નામનો, તો એમને મોટિવેશન મળશે. દરેકને લાગશે સારું કામ કરવાવાળાને. હજુ ઘણા બધાનો ઉલ્લેખ મારા પહેલાં પણ દાતાશ્રીઓનું જે સન્માન થયું છે, સન્માન કદાચ રૂપિયામાં નાનું હોઈ શકે, પરંતુ એનો મહિમા નાનો નથી. તો એમણે 51 રૂપિયાનું દાન આપ્યું હોય તો પણ એ પરોપકાર માટે છે, બીજાના ભલા માટે છે. તો તમામ દાતાશ્રીઓને, નાનામાં નાનું દાન આપવાવાળા દાતાશ્રીઓને પણ હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું, તમને ધન્યવાદ આપું છું. આપવાનો ભાવ એ ખૂબ મોટો છે. આ સ્વરૂપજીભાઈ હોય તો એમણે અત્યારે આજે જાહેરાત કરી છે તો એ 11 લાખ આવે પછી આપ્યું ભૂલી નહીં જવાનું. એમ ના હોય સંસદ સભ્યશ્રી ના હોય, આજે પરબતબા તો અહીંયા હતા તો આપણે યાદ ઉલ્લેખ કર્યો, બાકી એમણે પહેલા તરીકે પણ આપ્યા છે તો એમને યાદ કરીને એમનું સન્માન કરીએ તો એમનું રાજીપો થાય ને. તો આજે પણ જે જે દાન આપે છે બધાનું ભવિષ્યની અંદર પણ તમે યાદ રાખજો, તો જેથી બીજા લોકોને પણ વધારે કામ કરવાની પ્રેરણા થશે. દાતાઓને બીજું શું જોતું હોય, એમને સન્માન જ આપવાનું હોય ને. તો આ જૈન સમાજ પાસેથી શીખવા જેવું છે. તો હું બેઠો બેઠો વિચારતો હતો તો હું ધારાસભ્ય હતો ત્યારે મેં કોઈ રૂપિયો આલ્યો તો નહીં એમ, એટલે મને અત્યારે એમ હું તો ઘણી વખત હું ભૂલી ગયો. મેં કીધું કાં તો આપણે નથી આપ્યું, ના ના એ તો આપ્યાથી તો મને ખબર છે, પણ આ તો હું ભૂલી ગયો એટલા માટે. તો હું મારા માટે નથી કહેતો, પરંતુ તમે વ્યક્તિગત રીતે મેં રૂપિયા મારે ત્યાંથી ગંગારામબાના બધા આગેવાનો આવ્યા હતા ને બોરુડા 11 લાખ રૂપિયા આપ્યા હતા ને એને રમેશભાઈએ યાદ કરીને મને યાદ કર્યા એટલે હું તો રાજી થઈ ગયો. મને એવું થાય કે લો આપણે કંઈક આપીએ તો યાદ કરે છે કોઈ, તો કેટલું સારું લાગે આપણને બધાને. તો આવું બધા દાતાઓ હશે, બાકી બધા હશે, જે સમાજ જીવનના લોકો હશે, તો જે નાનું મોટું જેણે જેણે કામ કર્યું હોય એ બધાને ખાલી યાદ કરો ને તો એ મનમાં એટલું હોય કે ના આપણે કામ કર્યું છે, યાદ છે. આ સંસ્થા માટે નવી સંસ્થાઓ બનાવવા માટે ભાઈને રમેશભાઈ ને બાકી બધા કહેતા હતા કે આમાં મદદ કરજો, આમાં કરજો. મેં કીધું પણ અગાઉ પણ કોઈ દાડો કરીએ છીએ આમાં સંસ્થાઓની મદદ? અહીંયા સાયન્સ માટેની સ્કૂલની મંજૂરી નહીં મળતી હોય ને એના માટે કોઈ દિવસ અમે વાત કરી હોય અને તાત્કાલિક ધારો તો મંજૂર કરાવી શકો અને આટલું તમે ધારો તો યુનિવર્સિટીમાં થાય અને સરકારમાં થાય, અને પછી કીધું હોય ને તાત્કાલિક કર્યું હોય ને એ ટાઈમે સાલ ઓઢાડવા બે ચાર આગેવાનો આવ્યા હોય તો આમ સારું લાગ્યું. તો નર્સિંગની જરૂર પડી હોય અને કીધું હોય કે નર્સિંગ કોલેજ જો મળી જાય તો આવક મળતી થઈ જાય. અને આ જ આખી ટીમ રજનીશભાઈ અમારી આવી હોય ને વાત કરી હોય ને તાત્કાલિક એને મંજૂરી અપાઈ દીધી હોય ને કમાતી એ સંસ્થા થઈ ગઈ હોય, તો આવું બધું જે કર્યું હોય તો એને કોઈક યાદ કરે ને. આવું મારા પહેલા ઘણા બધાએ કર્યું હશે. ભેમાભાઈ સાહેબ અહીંયા આગળ સંસ્થાના ત્યારે સરકારમાં હતા ત્યારે એમણે પણ ઘણી બધી મંજૂરીઓ અપાઈ હશે, મદદ કરી હશે. એ પહેલાં પણ આપણા વડીલો હશે, એમણે મદદ કરી હશે. આ બધાનો ઉલ્લેખ કરવાથી આપણે ઋણમાંથી મુક્ત બનીએ છીએ અને જે કોઈ કામ કરતા એને વળી પછી નવું કામ કરવાનો ઉત્સાહ થાય. બાકી તો રિટાયર્ડ થઈ જાય પછી બીજું એ ટાઈમે તો બધાને શું હોય એમ કે ભાઈ આપણને કોઈક દાડો કામ કર્યું તો એ યાદ કરે, બસ આટલું જ હોય ને બધાને. અને દરેકને રિટાયર્ડ થવાનું હોય. તો મેં કીધું આજે ચાલુ નોકરીમાં હોય ને એને યાદ ન કરતા પછી રિટાયર્ડ પછી છે ના કરે બધા. એટલે તમે ગુણ ક્યારે ભૂલવાનું નહીં, આવું બધા યાદ રાખવાનું. અહીંયા ઘણા બધા વડીલો છે, આગેવાનો છે, એ બધાને તમે જેટલા જેટલા જેમણે જેમણે સારું કર્યું એનો બધા નાનામાં નાના માણસ માટે પણ એનો ઉલ્લેખ કરવાનો. અને નાનામાં નાના માણસના પણ ઉલ્લેખ તમે કરશો તો એનો ભાવ સારો થશે, બીજાને હજુ વધારે કામ કરવાની પ્રેરણા મળશે. બીજું રજનીશભાઈ, તમે જાહેરાત કરી છે, ચર્ચા કરીને કરી હશે, મને એમ છે કે એમને એમ જાહેરાત નહીં કરી હોય કે હવેથી દાન આ સંસ્થા નહીં લે. તો મને લાગે છે કે તમે આવો નિર્ણય કર્યો હોય તો બધાએ વિચાર કરીને સમજીને કર્યો હશે, પરંતુ જો સમજીને ના કર્યો હોય તો ફરી એક વખત બધા બેસજો. શું કે તમારા દાનની જરૂર પડશે અને હાવ બંધ હાથથી કરી દેશો એવું કરશો તો પૂરું નહીં થાય એવું મને શંકા છે. નિર્ણય તમારો પરિપક્વ હોય તો તમને અભિનંદન, પરંતુ એમાં હાવ બંધાઈ ના જશો, નહીંતર કાલ સમાજમાં જશો, બીજે જશો તો બધાય તમને એમ કહેશે કે તમે તો જાહેરમાં બોલ્યા હતા અને ભેમાભાઈનું ઘર એકવાર બોલી જાય પછી આગા પાછું ના હોય. એટલા માટે કરીને તમારે જાહેરાત કરો છો તો જાહેરાત કર્યાની અંદર પણ થોડી ચર્ચા વિચારણા કરીને તમે જો કરશો તો તમારો ફાયદો થશે. કાલે ઉઠીને જરૂર પડે ખરી, દાન લેવું પડે, તમારે નવી સંસ્થા બનાવવી પડે, બાંધકામ કરવું પડે, તો એમાં પણ એટલે મને ખુલ્લું રાખું છું, ખુલ્લું રાખું ને, હા, આ સંકુલમાં ખુલ્લું રાખીએ છીએ. જેને જરૂર પડશે દાનની તો તમારી પાસે આવશે ને તમે ટેકો કરજો, બધાએ ટેકો કરવાનો. આ એક સારું કામ છે, શિક્ષણના સારા કામ થાય એમાં બધાએ ટેકો નાનો મોટો કરવો પડે, કેમ કે સંસ્થા હજુ મોટી થશે અને મોટી સંસ્થા બને ત્યારે તમારે બધાએ એને નાની નાનું બધું આ દીવામાં ઘી પૂરે ને એવી વાત છે. નાનું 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 આપણે રાખીએ તો એ પ્રજ્વલિત સતત થયા કરે. ઘણું સારું કામ કરો છો, સારા કામ માટે તમને અભિનંદન. નવા સમય પ્રમાણે શિક્ષણને પકડવું પડશે.
આપણા એમપી સાહેબ પરબતભાઈ સાહેબ દબાતા સ્વરે પણ તમને સાચી શિખામણ આપતા હતા. તમને કહેતા હતા કે હવે આમાંથી બહાર આવો, વ્યસન છોડો. સીધું નતા કહેતા કે કહુંબા બંધ કરો, પણ એને આમ દેશી ભાષામાં કીધું કે હવારવાળું બંધ કરો. તો સમજો માણસ તો આવું જ કે બીજું શું કહે? તો હા, આનાથી વધારે તમને બીજું શું કહ્યું? તો હજુ અત્યારે આવા સ્ટેજ ઉપર કેવું પડે એ મને લાગે છે કે વાજબી નથી. રામજીભાઈ, દાન તમે આપો છો ને એની જેટલું પુણ્ય મળે ને એનાથી વધારે જો આ કહુંબા બંધ કરવાનું કામ જો તમે કરો ને માસ્તર, ક્યાં ગયા? બધા ભેગા થઈને જો આટલું કામ કરો ને તો આનાથી વધારે પુણ્ય તમને મળે. અને આગેવાની તમે લ્યો, તમે કરી શકો એમ છો. ભગવાને તમને બુદ્ધિ શક્તિ આપી છે, આપણા પૂર્વજોનું પુણ્ય છે. અને તમે ભેગા થઈને જો કહેશો કે આજથી આપણે બંધ કરીએ છીએ, જાહેરમાં કોઈ પણ જગ્યાએ કહુંબો નહીં થાય, તો જેટલું મહત્વ શૈક્ષણિક સંસ્થા બાંધવાનું છે એટલું જ મહત્વ, હું સમજણપૂર્વક શબ્દ વાપરું છું, જેટલું શૈક્ષણિક સંસ્થા બાંધીને દાન આપવાનું જેટલું મહત્વ છે એટલું જ મહત્વ આ સમાજને વ્યસનોમાંથી મુક્ત કરવાનું કામ એટલું જ પુણ્યવાળું કામ છે, એટલું જ પુણ્યનું કામ છે. તમે બધા આ કામમાં પણ બધા લાગો. એટલે હું થોડો ખખડીને તમને બધાને કહું છું, આ અગત્યનું કામ છે. નહીતર એવડું મોટું કાણું છે કે ગમે એટલું દાણામાં આવશે ને બધું એમને એમને હેડ્યું જશે. ગમે એટલું દોરશો પરંતુ અંદર કાણું નીચે એવડું છે ને કે તમારું એ દોણું ભરાય જ નહીં, આપણી ડોલ ભરાય જ નહીં. દોયે રાખો, નીચે કાણામાંથી નીકળે રાખે. એ શરીરથી, ધનથી, બુદ્ધિથી, પુરુષાર્થથી, બધી રીતે. તો આ કામને પણ સમાજે શિક્ષણના કામને જેમ લીધું એ જ પ્રમાણે આ કામને પણ લેવા જેવી બાબત લાગે છે. એટલે તમને બધાને એક આ વાત કરી. ખૂબ સારો સમય શિક્ષણનો છે. ખેડૂતોની જે પરિસ્થિતિ માન્ય પરબતભાઈ કહેતા હતા કે કેવી સ્થિતિ 20-25 વર્ષ પહેલાં હતી, એ ગરીબાઈમાંથી બહાર આવવા માટે મા નર્મદાજીની કૃપા થઈ અને જીવન આપણું બદલાયું છે, હજુ પણ બદલાઈ રહ્યું છે. હવે જો એમાં વિજ્ઞાનને સાથે લેશું તો સમૃદ્ધિ થોડી જલ્દી થશે. શિક્ષણમાં ભણવા માટેની વાત આવે ત્યારે કે શું ભણો છો? તો બીએ કર્યું છે. કોઈ પણ 1000 જણાને લઈ લો તો 1000ની અંદરથી 700 જણા એવા આવે, શું કર્યું? બીએ કર્યું, ગ્રેજ્યુએટ થઈ ગયા. જેણે દુનિયાની અંદર ભણવા માટેનું એક જ હોય બીએ. કેમ? એમનામાં બુદ્ધિ નથી? એમનામાં ઈશ્વરે ઓછું મગજ આપ્યું એટલા માટે આ ભણે છે? ના, યોગ્ય સમયે યોગ્ય માર્ગદર્શન નથી. એને ભણવું તું 12મા ધોરણ પછી, પણ એને શું ભણવું એ કોઈ મા બાપ કહેવા વાળું ત્યાં આગળ નહોતું, અથવા મા બાપે કીધું હોય તો મિત્રો એવા નહોતા કે આ દિશામાં ભણો તો તમને રોજગારી માટે પણ મદદ થશે અને જીવન જીવવામાં પણ તમને મદદ થશે, એની માહિતી નથી. એટલા માટે કરીને ભણવું એટલે શું? તો ભણવું એટલે માત્ર ગ્રેજ્યુએટ થવું, બીએ થવું.
તો શૈક્ષણિક સંસ્થાની સાથે સાથે નવું શું શું ભણવું તેનું માર્ગદર્શન આપવા માટેની વ્યવસ્થા પણ સમાજે કરવી પડે. અને આના માટેના સિલેબસ છે, એના માટેનું ક્યાં આવતીકાલની ઓપોર્ચ્યુનિટી છે, ક્યાં એ ભણી રહેશે પછી નોકરીના સ્કોપ ઊભા થશે, એ પણ કામ એટલું જ અગત્યનું છે. મેં આ વખતે ડેરીમાંથી એક નાનકડું પેમ્પલેટ બનાવ્યું છે, દરેક દૂધ મંડળીમાં એક એક બબે પહોંચાડ્યું છે, બધાની લિંક પણ એની સાથે જોડી છે. હવે આપણા દીકરા દીકરીને ક્યાં ભણવું, શું ભણવું, મોબાઈલથી સ્કેનિંગ કરશો તો પણ એની આખી યુનિવર્સિટી, ક્યાં એડમિશન મળે, ભવિષ્યનું શું છે, બધી માહિતી સાથે દરેક ગામ સુધી પહોંચાડવાનું આ જિલ્લામાં મહેનત કરી છે. તમારા ગામમાં પણ ડેરીની અંદર જશો તો એની માહિતી હશે, પણ ડેરીના મંત્રી ચેરમેન હોય એમને પણ મારી વિનંતી છે કે આવ્યું છે તો ઘરે હાચવીને કાગળીએ મૂકી ના દેજો, નહીંતર જાણકારી હોય અને સતત બીજાને ના આપીએ તો મગરનો અવતાર આવે, આવું કોક કહેતું હતું. તો આપણી પાસે આવ્યું હોય તો એમ કે કોકનો છોકરો ભણીને આગળ જતો રહેશે તો એની માહિતી આપણા કને જ રાખો, એવું મહેરબાની કરીને કોઈ ન કરે. તો દરેક સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરો. 12મું ધોરણ જેણે ભણી રહ્યા છે, ભણવાના નવા એડમિશન લઈ રહ્યા છે, તો દીકરા દીકરીને પણ આગળ વધારવાની વ્યવસ્થા આપણે કરાવો.
નજીકથી લીધો તો સારું. બંધ કરે નજીક રહેજો, નજીકથી સારું રિઝલ્ટ સારું આવે.
આટલી એક સલાહ હતી.
બંધ કરો, બંધ કરો.
તમે બધાએ ખૂબ પ્રેમ ભાવથી આ સંસ્થા માટે કામ કરો છો.
ના ના.
દાતાઓને ખૂબ હૃદયથી અભિનંદન. હળી મળીને રહેજો, એકતા રાખજો અને મન મોટા રાખજો. મન મોટા રાખવાનું ગંગારામબા અમે કહીએ એટલે પહેલી તો આમ કરે એટલે ત્રણ આંગળી તમારા સામે આવે, એટલે પહેલું તો મન મોટા અમારે રાખવો પડે. અને અમે તો એ કવિતાઓ પણ સાંભળી છે કે છોટે દિલ સે કોઈ બડા નહીં હોતા ઓર તૂટે દિલ સે કોઈ ખડા નહીં હોતા. તો મન બધા મોટા રાખજો. મોટા મન રાખશો તો જ કોકને માફ કરી શકશો, મોટા મન રાખશો તો જ બધાને તમે સાથે રાખી શકશો, મોટા મન રાખશો તો જ તમે બધા દરેકનું કલ્યાણ કરી શકશો. આ સંસ્થા માટે પણ તમે બધા મોટું મન રાખીને એકબીજાને આત્મીયતાથી બધા ભેગા મળીને જે કરે છે એને ટેકો આપતા રહો. એ રમેશભાઈ કરે છે તો રમેશભાઈને ટેકો આપો, રજનીશભાઈ કરે છે તો રજનીશભાઈને ટેકો આપો, ગંગારામબા કરે છે તો એમને ટેકો આપો. સારા કામમાં જે કોઈ કરે એને ટેકો આપવાની વ્યવસ્થા રાખો. તો આ શિક્ષણના કામમાં બધા પ્રગતિ કરશો. બધા તમને બધાને હૃદયથી ખૂબ શુભકામનાઓ. ધન્યવાદ.